Hello students, welcome back to our channel Gyan Ganga Education. ધોરણ 8, સ્વાધ્યાય 2.2, દાખલા નંબર 4. બે સંખ્યાઓનો સરવાળો 95 છે. એક સંખ્યા બીજી સંખ્યા કરતાં 15 વધારે હોય તો તે સંખ્યાઓ શોધો. અહીંયા શું આપેલું છે આપણને? બે સંખ્યાનો સરવાળો કીધો છે કે 95 છે, બરાબર? અને બીજું શું કીધેલું છે કે બીજી સંખ્યા, એટલે બે સંખ્યા આપણને ખબર નથી, પણ એવું કીધું છે કે બીજી સંખ્યા છે એ પહેલી સંખ્યા કરતાં કેટલી છે? 15 વધારે છે. બીજી સંખ્યા છે એ પહેલી કરતાં મોટી છે, બરાબર ને? તો નાની સંખ્યા કઈ છે આપણે ધારવાની છે, ને? એ નાની સંખ્યા આપણને ખબર નથી બિલકુલ, એના વિશે કશું જ નથી ખબર. તો આપણે શું કહેવાનું કે ધારો કે નાની સંખ્યા x છે, બરાબર? અને બીજી સંખ્યા, એટલે એક સંખ્યા નાની છે અને બીજી મોટી છે, બીજી સંખ્યા છે એ એના કરતાં 15 વધારે છે. તો શું લખવાનું કે બીજી સંખ્યા કેટલી છે? 15 વધારે. તો બીજી સંખ્યા કેટલી થાય? એક્સ કરતા 15 વધારે, એટલે એક્સ પ્લસ 15 થાય, બરાબર? હવે આપણને કીધું છે કે બે સંખ્યાનો સરવાળો 95 છે, તો આપણે શું લખવાનું? અહીં બે સંખ્યાનો સરવાળો કેટલો છે? 95 છે એવું કીધેલું છે, બરાબર? રકમમાં 95 છે, તો આપણે બંને સંખ્યાનો સરવાળો કરવાનો. પહેલી સંખ્યા આ છે એક્સ અને બીજી સંખ્યા એક્સ વત્તા 15, બરાબર? એ બંનેનો આપણે સરવાળો કરવાનો. તો શું લખવાનું? માટે પહેલી સંખ્યા છે એક્સ પ્લસ બીજી સંખ્યા છે એક્સ પ્લસ 15, બરાબર? આ બંને સંખ્યાનો સરવાળો કેટલો છે? 95. તો માટે શું થાય? આપણે બ્રેકેટ છૂટો પાડી દેવાનો, એક્સ પ્લસ એક્સ પ્લસ 15 બરાબર 95. તો માટે એક્સ પ્લસ એક્સ કેટલા થાય? 2x બરાબર પ્લસ 15 બરાબર 95. હવે આપણે એક્સની કિંમત શોધવાની છે, એટલે આપણે શું લખવાનું? 2x પછી ડાયરેક્ટ બરાબર 95, બરાબર ને? અને 15ને ક્યાં લઈ જવાના? બરાબરની સામેની સાઈડ, એટલે પ્લસના શું થઈ જશે? માઇનસ, માઇનસ 15 થઈ જશે.
તો માટે 2x બરાબર 95માંથી 15 જાય તો 10 જાય તો 85 અને એમાંથી 5 જાય તો 80. તો 95માંથી 15 જાય તો કેટલા રહેશે? 80. તો માટે x બરાબર કેટલા થાય? માટે x બરાબર 80 અને આ 2ની બાજુમાં x ગુણાકારથી જોડાયેલા છે, સામે જાય એટલે ક્યાં જાય? ભાગાકારમાં જતા રહે, ભાગ્યા 2. તો હવે 2 ભાગ્યા 40, 2 ભાગ્યા 80 ભાગ્યા 40 કેટલા, સોરી 80 ભાગ્યા 2 કેટલા થાય? 40, બરાબર? 2 ચોક 8 અને 0 ના 0. તો માટે x બરાબર અહીંયા આવશે 40, બરાબર? તો માટે x બરાબર 40. હવે x શું છે? x આપણે શું ધારેલું છે? નાની સંખ્યા, હે ને? x છે એ નાની સંખ્યા છે. તો આપણે શું લખીએ કે આમ એક સંખ્યા કઈ છે? x બરાબર 40 છે, બરાબર? બે સંખ્યા કીધી છે ને. અને બીજી સંખ્યા, કઈ છે? x plus 15 છે, બરાબર? x plus 15 છે, તો બરાબર કેટલા થાય? બીજી સંખ્યા x plus 15 બરાબર થશે, x ની કિંમત આપણે લખી દેવાની છે, 40 પ્લસ 15 છે, બરાબર? 40 પ્લસ 15 કેટલા થાય? 40 અને 10 50 ને 55. તો બીજી સંખ્યા કઈ છે? 55 છે, બરાબર? તો આવી રીતે આપણને બંને સંખ્યા શોધવાની કીધી છે, તો આપણે બંને સંખ્યા છે 40 અને 55, બરાબર છે ને?